હાલો તો આખા જીવનની અંદર એકની એક જ ઘટના છે કે Manvi_Ni_Bhavai માણસને કારી આખા જિંદગીની અંદર કાંઈ સુખ શાંતિ જ નહીં. એક કઈ ભાઈ ઓલાને ઘોડે કે કાંઈક સારું કરવું, હું કાંઈક ન થાય ભાઈ. આશાના અધૂરા મેં તો. હાલો તો હું તમને આખો આપણો ડુંગરની સૈર કરાવી દઉં. જો આપણો ડુંગર, જો આ હંધાઈ વાડી વિસ્તારના ખેતરડા બતાય છે. આ વાડી વિસ્તારની અંદર જો આ હસ્તગીરી તીર્થનો આ ડુંગરની શરૂઆત થઈ છે. આખો ડુંગર ડુંગર જોતા જઈએ ઠેઠ સુધી. અને પછી અહીંથી તો દૂર, બહુ દૂર છે એટલે હવે ઝીણકો અમથો બતાય છે, પણ જે જરીક ઓલા મંદિરની ટોચ બતાય છે ને, એ મંદિર ઉપર એ વાણિયાનું દેરાસર છે. બહુ જોરદાર ડુંગરો છે, પણ અહીંથી તો આપણે ફોનના વિઝિટ આઉટ નાના હોય, કેમેરામાં તો એટલો બધો આખો કેમેરો બતાવે નહીં, એટલે ખાસ હું પાછલો video બતાવીને આગળ આખો ઝૂમ કરીને બતાવું તમને. બહુ ફરવા લાયક છે, તો આવજો ફરવા. આપણે અહીં ઘણા સ્થળ છે ફરવા લાયક. બજરંગદાસ બાપુના ગુરુનો ધૂણો પણ અહીંયા છે અને 12 જ્યોતિર્લિંગ અમારા પાસે છે. અને અહીંયા અમારે એક દુધેશ્વર મહાદેવનું મંદિર બની રહ્યું છે, તો ખાસ કરીને અહીં આવો તો આપણે દર્શન કરવા આવજો ભોળાનાથના. એક અહીંયા અમારે ભોજનાથ મહાદેવ છે. અહીંયા નકરા મહાદેવ ફરતા મહાદેવ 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 જ છે. અને આ તો આ Manvi_Ni_Bhavaiને જોવાનું ચૂકતા નહીં. હાલો તો નાનો અમથો બ્લોગ પૂરો જોજો. જય મુરલીધર. ખાસ કરીને આખો video જોવાનું ચૂકતા નહીં. અને હવે ભેહું ઘેરે લઈને જવાનો ટાઈમ થઈ ગયો છે. મોરલા ટહુકારા કરે છે, દોવાનો ટાઈમ થઈ ગયો છે. અને કાલે સવારે પાછા ભેહું લઈને આવી જાઉં ડુંગરેથી સારવા.